એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગ દ્વારા ધોરણ દસ પાસ ઉપર અલગ અલગ જિલ્લા પ્રમાણે જગ્યાઓ છે. તો આ ભરતી છે મેરિટના આધારે ભરતી રહેશે. સંપૂર્ણ માહિતી જાણીશું નોટિફિકેશન આધારે. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી માટે જાહેરાત. તમે જોઈ શકો છો, જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાટણ દ્વારા આયોજન કરવામાં આવી છે જિલ્લા પ્રમાણે ભરતી મેળો, એટલે કે જિલ્લાની અંદર, એટલે કે પાટણ જિલ્લાની અંદર આ ભરતી મેળોનું આયોજન છે. તો મિત્રો, આની અંદર અનુબંધન પોર્ટલ પર તમારે જે રજિસ્ટર કરાવવાનું રહેશે, એટલે કે મોડલ કેરિયર સેન્ટર અંતર્ગત આ ભરતીનું આયોજન છે. તો આની અંદર જે સૌથી પહેલી જગ્યાનું નામ છે, જે કંપની દ્વારા, એટલે કે બંસલ સુપર મોલ જે પાટણમાં છે. આની અંદર ધોરણ બાર પાસ ગ્રેજ્યુએશન છે. આની અંદર જે લાયકાત પ્રમાણે જગ્યાનું નામ છે સી એસ એ મેનેજર. ઉંમર રહેશે વીસથી પાંત્રીસ વર્ષ. તો આની અંદર સ્ત્રી પુરુષ અરજી કરી શકશે. સાથે મિત્રો, જે સિદ્ધપુરની અંદર જીઓ ફેસ ઓર્ગેનિક સિદ્ધપુર અંતર્ગત છે, જેની અંદર ડિપ્લોમા બીઈ મિકેનિકલ જે પાસ કરેલું છે એ અરજી કરી શકશે, જઈ શકશે ભરતી મેળાની અંદર. તો પ્રોડક્શન ઇન ચાર્જ માટે જગ્યા છે. આની અંદર વીસથી પાંત્રીસ વર્ષ ઉંમર હોવી જોઈએ. આની અંદર માત્ર પુરુષ ઉમેદવાર રહેશે. તો શારદા સન્સ પાટણ અંતર્ગત જે ધોરણ દસ, બાર પાસ, બીએ અને ડિપ્લોમા માટે જગ્યા છે. આની અંદર ટ્રેની હેલ્પર માટે જગ્યા છે. ઉંમર છે અઢારથી પાંત્રીસ વર્ષ. આની અંદર પુરુષ મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. પુરુષ મહિલા ઉમેદવારો આની અંદર જે ભરતી મેળાની અંદર આયોજન કર્યું છે એ અંતર્ગત જઈ શકશે. તો કોમ્સોન મેન પાવર જે પ્રાઇવેટ લિમિટેડ ગાંધીનગર અંતર્ગત આ જગ્યાઓ રહેશે. તો આની અંદર ધોરણ દસ પાસ અને ગ્રેજ્યુએશન માટે જગ્યા છે. તો દસ પાસ માટે સિક્યુરિટી ગાર્ડ, આની અંદર અઢારથી ચાલીસ વર્ષ ઉંમર, પુરુષો માટે જગ્યા છે અને ગ્રેજ્યુએશન માટે ટ્રેની ઓપરેટર અઢારથી છવ્વીસ વર્ષ ઉંમર, સ્ત્રીઓ માટે જગ્યા રહેશે. તો જય માડી જોબ પ્લેસમેન્ટ અંતર્ગત બાર pass graduation I T I all trade માટે આ જગ્યા છે. તો ઓપરેટર માટે જગ્યા છે, અઢારથી છવ્વીસ વર્ષ રહેશે. આની અંદર પુરુષ મહિલા ઉમેદવારો ભરતી મેળાની અંદર જઈ શકે છે. તો સીઆઈ મોડલ કેરિયર સેન્ટર અંતર્ગત ધોરણ દસ અને આઈટીઆઈ માટે જગ્યા છે. ઓપરેટર માટે જગ્યા છે. અઢારથી પાંત્રીસ વર્ષ ઉંમર છે. મહિલા અને પુરુષ જઈ શકે છે. તો આની અંદર જે તારીખ ભરતી મેળાનું છે ઓગણીસ સાત બે હજાર ચોવીસ. તો આની અંદર ઇન્ટરવ્યૂ માટે સ્થળ ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ રહેશે, જે મેરિટ અંતર્ગત રહેશે. તો ઔદ્યોગિક તાલીમ સંસ્થા સિદ્ધપુર તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ ખાતે તમારે જવાનું રહેશે. તો સમય રહેશે દસ કલાકે સવારે. વધુ વિગત જાણવા માટે તમને કોન્ટેક્ટ નંબર આપ્યો છે, એ અંતર્ગત વધુ વિગત જઈ શકો છો. તો આની અંદર ધોરણ દસ પાસ અને અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ભરતી મેળાનું આયોજન કરેલું છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.